આયોજિત સોમનાથ મહોત્સવ કલા દ્વારા આરાધનાના શુભારંભ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી મુળુભાઈ બેરા, સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી મંજુલાબેન મુછાળ, મારા સાથી ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનભાઈ વાજા, જિલ્લાના અધ્યક્ષ શ્રી મહેન્દ્રભાઈ પીઠિયા, પ્રદેશ મંત્રી શ્રી ઝવેરભાઈ, નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી પલ્લવીબેન જાની, પ્રવાસન સચિવ શ્રી રાજેન્દ્રકુમાર, એમડી શ્રીમતી સાંઈ ચાકચુક, સભ્ય સચિવ શ્રી રમેશભાઈ મેરઝા, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, ઉપસ્થિત સૌ નાગરિક ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. જય સોમનાથ. ગુજરાતની ધાર્મિક જનતાને આગામી મહાશિવરાત્રિના પાવન પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. પાછલા સવા મહિનાથી સમગ્ર દેશ લોકમાતા ગંગા, યમુના અને સરસ્વતીના ત્રિવેણી સંગમ સ્થળ પ્રયાગરાજના મહાકુંભમાં ભક્તિના લીન થયા છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના દિશાદર્શનમાં આ મહાકુંભ ટેકનોલોજી અને આસ્થાનો સંગમ બન્યો છે. હવે આવી રહેલા મહાશિવરાત્રિના પર્વની ભક્તિમય ઉજવણી માટે સોમનાથ ખાતે ત્રિવેણી પાસે અરબ સાગરના તટે ભારતીય કલા સંસ્કૃતિને ઉજાગર કરતો વિશ્વ કક્ષાનો સોમનાથ મહોત્સવ યોજાઈ રહ્યો છે. શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝન અને પ્રયાસોના પરિણામે આપણા આસ્થાના કેન્દ્ર એક ભારત શ્રેષ્ઠ ભારતના કેન્દ્રો બન્યા છે. વડાપ્રધાનશ્રીના દિશાદર્શનમાં કાશી તમિલ સંગમ અને સોમનાથ તમિલ સંગમ જેવા કાર્યક્રમો દ્વારા ભારતીય સંસ્કૃતિનું ઐક્ય જાળવવાનું મહત્વનું કાર્ય થયું છે. અનેકતામાં એકતા ઉજાગર થઈ છે. આસ્થાનું કેન્દ્ર સોમનાથ કલા સંસ્કૃતિના કેન્દ્ર તરીકે પણ પ્રસ્થાપિત થાય તેવા આ ઉત્તમ પ્રયાસો આ સોમનાથ મહોત્સવ છે. આપણું આ સોમનાથ મંદિર માત્ર એક ધર્મ સ્થળ નહીં, પણ ભારતીય અસ્મિતાનું પ્રતીક પણ છે. સદીઓથી સોમનાથ પર અનેક વિદેશી આક્રમણો થયા. મોગલો શાસકો અને અન્ય આક્રમણખોરે તેને ધ્વંસ કરવાની કોશિશ કરી. તેમ છતાં ભારતીય સંસ્કૃતિ દરેક વખતે નવી શક્તિ સાથે પુનરોત્તર મેળવીને પોતાનું અસ્તિત્વ જાળવી રાખ્યું. ભારત આઝાદ થયું ત્યારે સોમનાથ મંદિર ખંડેર રૂપ હતું. 1947માં સરદાર વલ્લભભાઈ પટેલે તેને પુનર્નિર્માણ કરવાનો દ્રઢ સંકલ્પ કર્યો, જે 1951માં ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદના હસ્તે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સાથે પૂર્ણ થયો. ભારતના પ્રથમ રાષ્ટ્રપિતા પતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદે કહ્યું કે સોમનાથ મંદિર વિનાશ પર નિર્માણના વિજયનું પ્રતીક છે. તેની ગણના માત્ર એક ધર્મસ્થળ તરીકે નહીં, પણ સંકલ્પ અને સંસ્કૃતિના અજોડ પ્રતીક તરીકે થાય છે. સોમનાથ મંદિરનો ઇતિહાસ દર્શાવે છે કે જેને સંસ્કૃતિને નષ્ટ કરવા માંગતા હતા તેઓ ઇતિહાસમાં ગુમ થઈ ગયા, પરંતુ સોમનાથ એક અખંડ પ્રતીક તરીકે ઊભું રહ્યું. મંદિરનો વારંવાર પુનરુદ્ધાર સાબિત કરે છે કે ભારતીય સંસ્કૃતિ અવિનાશી છે. એક સુભગ સંયોગ છે કે સોમનાથના પવિત્ર જ્યોતિર્લિંગ પરિસરનો જીર્ણોદ્ધાર કરાવનાર લોખંડી પુરુષ સરદાર સાહેબની પણ 150મી જન્મ જયંતિના વર્ષે સૌ પ્રથમ સોમનાથ મહોત્સવનું આજે આયોજન થયું છે. મહાશિવરાત્રિના પાવન પર્વ કલા દ્વારા આરાધના સાથે સોમનાથ મહોત્સવનું સૌ પ્રથમવાર આયોજન કરવામાં આવ્યું છે. ઐતિહાસિક દ્રષ્ટિથી સોમનાથનું ખૂબ જ મહત્વ છે. અરબી સમુદ્ર પાસે સરસ્વતી, હિરણ અને કપિલા નદીનો ત્રિવેણી સંગમ થાય છે. તેના પ્રભાસ ક્ષેત્ર તરીકે પણ ઓળખાય છે. અહીંના ત્રિવેણી સંગમ ખાતે સ્નાન કરવાનું પણ ખૂબ મહાત્મય છે. આ મહોત્સવ દરમિયાન અહીં દરરોજ સાંજે 108 દીવાની વિશેષ સંગમ આરતીનું પણ આજે આયોજન થયું. રાજ્યમાં સૌ પ્રથમ વખત સોમનાથ મહોત્સવમાં પદ્મશ્રી, પદ્મભૂષણ અને પદ્મવિભૂષણ સન્માનિત ભારતીય કલાકારો દ્વારા નૃત્ય સંગીત મહોત્સવની ઉજવણી થશે. સોમનાથ દર્શનને શ્રદ્ધાળુઓએ વધુ સુગમ કનેક્ટિવિટી મળે તે માટે આપણે આ વર્ષના બજેટમાં પણ જોગવાઈ કરી છે. અમદાવાદથી રાજકોટ અને તેના એક્સટેન્શનમાં દ્વારકા, સોમનાથ તથા પોરબંદર જેવા ધાર્મિક પ્રવાસન સ્થળો અને બંદરોને જોડતા સોમનાથ દ્વારકા એક્સપ્રેસ વે તરીકે વિકસાવવાનું પણ આ બજેટમાં આપણે આયોજન કર્યું છે. રાજ્ય સરકાર આગામી 20-25 વર્ષના વિઝન મુજબ આવનાર પ્રવાસીઓની સંખ્યાને ધ્યાને રાખીને તીર્થ સ્થાનો અને સમગ્ર પરિસરનો વિકાસ કરી રહી છે. વડાપ્રધાનશ્રીએ વિકાસ બી વિરાસત બીના મંત્ર સાથે વિકસિત ભારત 2047નો સંકલ્પ આપ્યો છે. પૌરાણિક અને ઐતિહાસિક વિરાસત એવા યાત્રાધામોના વિકાસ માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે.
સોમનાથમાં પણ દિવ્ય આધ્યાત્મિક વિરાસતના ગૌરવ સાથે વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં થયેલા વિકાસની ઝાંખી કરાવે એવું ભવ્ય આયોજન થયું છે. આપણે સૌ વિકસિત ભારત માટે વડાપ્રધાનશ્રીના સંકલ્પને સાકાર કરવા સેવારત બનીએ. સોમનાથ દાદા એ માટે આપણને સૌને શક્તિ અને બળ આપે એ જ પ્રાર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
શૈવ આગમનથી પરંપરાઓનું પ્રતિનિધિત્વ કરે છે. પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મહાદેવનું સ્થાન આ સંગીત અને નૃત્ય ફક્ત કલા સ્વરૂપો નથી, પરંતુ પૂજાના માધ્યમ છે. દિવ્ય અને નક્ષર વચ્ચેનો સેતુ છે. શૈવ ધર્મમાં શિવ એક એવા નટરાજ જેમનું તાંડવ નૃત્ય લઈ અને બ્રહ્માંડની આકાર આપે છે. તેમના હાથમાં રહેલું ડમરું સ્વરોને જન્મ આપે છે, જે ભારતીય શાસ્ત્રીય સંગીતનો આધાર માનવામાં આવે છે. સોમનાથ જ્યોતિર્લિંગ એ શિવ ભક્તિ ઉપરાંત નાટ્ય અને જ્ઞાનનું પણ કેન્દ્ર રહ્યું છે, જ્યાં કલાત્મક અભિવ્યક્તિ દ્વારા આધ્યાત્મિક અનુભવની ઉન્નત કરવામાં આવે છે. મંદિરનો નાટ્ય મંડપ આ લાંબા સમયથી ચાલી રહેલી પરંપરાનો સાક્ષી છે. રાજ્યમાં સૌ પ્રથમવાર યોજાનાર સોમનાથ મહોત્સવમાં પદ્મશ્રી, પદ્મભૂષણ, પદ્મવિભૂષણથી સન્માનિત ભારતીય કલાકારો દ્વારા નૃત્ય સંગીત મહોત્સવ ઉજવણી કરવામાં આવશે. મહાશિવરાત્રિ નિમિત્તે આજે 24 તારીખથી 26 તારીખ સુધી 3 દિવસનો આ મહોત્સવ શ્રદ્ધાવાન ભક્તો માટે સુપ્રસિદ્ધ કલાકારો દ્વારા વીણાના સૂર પર ભજન, રાસ, ડાયરા સહિત વિવિધ અલૌકિક કાર્યક્રમનું પણ આ કાર્યક્રમમાં આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમના સ્થળ ખાતે જે વાદ્યો ધ્વનિ સફર થીમ પર 3 દિવસનું પ્રદર્શન પણ રાખવામાં આવ્યું છે. હમણાં ત્રિવેણી ઘાટ ખાતે આરતીની પણ આજે શરૂઆત થઈ છે. આ પ્રકારના ખૂબ આ મહાશિવરાત્રિનું પર્વ, આપણો ભવનાથનો મેળો અને ત્યાંથી અનેક યાત્રિકો અહીંયા સોમનાથમાં આવતા હોય છે, ત્યારે આ મહોત્સવનો લાભ વધારે વધારે ભક્તો, પ્રવાસીઓ, યાત્રિકો લેશે એવો અને ખૂબ સરસ રીતનો આ કાર્યક્રમમાં આપણે એનું આયોજન પ્રવાસન વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે. મહાકુંભ મેળામાં પવિત્ર સંગમ સ્નાન કરવા જતા ગુજરાતીઓ યાત્રિક માટે રાજ્ય સરકાર દ્વારા 33,000 ચોરસ ફૂટ વિસ્તારમાં ગુજરાત પેવેલિયન, હેલ્પ ડેસ્ક અને craft stall, food stall, dormitory જેવી સુવિધાઓ ઊભી કરી અને આ રાજ્ય સરકાર દ્વારા 2023માં સોમનાથ ખાતે સોમનાથ તમિલ સંગમનું પણ સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતમાં ધાર્મિક પ્રવાસન સ્થળો, તીર્થસ્થાનોનું વિશેષ મહત્વ રહેલું છે. રાજ્યમાં પ્રવાસન ક્ષેત્રે જે પ્રગતિ થઈ છે એમાં ધાર્મિક પ્રવાસનનું ખૂબ મોટું યોગદાન છે અને એના જ કારણે રાજ્ય સરકાર દ્વારા ધાર્મિક પ્રવાસનને વેગ આપવામાં આવી રહ્યો છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને સીધા માર્ગદર્શન નીચે આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકારે યાત્રાધામોનો તેજ ગતિથી વિકાસ શરૂ કર્યો છે. આજના કાર્યક્રમનું સુંદર આયોજન કરવા માટે અમારા પ્રવાસન નિગમ, પ્રવાસન વિભાગ અને જિલ્લા વહીવટી તંત્રને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આપ સૌને ફરીથી મહાશિવરાત્રિની શુભકામનાઓ સાથે બધાનું સ્વાગત કરી મારી વાતને વિરામ આપું છું. જય જય ગરવી ગુજરાત, જય સોમનાથ.
ધન્યવાદ, આભાર.